સુત્રાપાડા તાલુકાના ટિંબડી ગામે યુરિયા ખાતર માટે ખેડૂતની લાઈનો લાગી. 800 બોરી ભરેલી ખાતરની ગાડી આવતા ખેડૂતો ઉમટી પડ્યા. 100થી વધુ ખેડૂતો ખાતર માટે ઉમટ્યા. ઘઉંના પાક માટે યુરિયા ખાતરની જરૂરિયાત. Story report by Parag Sangtani, Gir Somnath.
તમારો પરિચય?
મારો પરિચય નરસિંહભાઈ ગોવિંદભાઈ જાદવ, પૂર્વ સરપંચ પ્રાંસલી.
નરસિંહભાઈ, આજે અહીંયા પર ભીડ છે, શું કારણ છે?
કારણ એટલે સરકારશ્રીને એટલી નમ્ર વિનંતી કરીએ કે આ ખાતરની અમારા ગીર સોમનાથ જિલ્લામાં અછત છે, તો વહેલામાં વહેલું બધા ડેપામાં ખાતર આપી અને આ અછત દૂર કરે. ખેડૂતને છેટ લગી લાઇનમાં જ ઊભા રહે. ડીએપી હોય તોય લાઇનમાં, યુરિયા હોય તોય લાઇનમાં.
અચ્છા, કયું ખાતર છે, શું ક્યાં નાખવું છે, કઈ જગ્યાએ છે, કેટલી અછત છે, કહેશો, વાત કરશો?
આ યુરિયા ખાતર છે અને ઘઉંમાં, આ ઘઉંમાં નાખવા, ઘઉંના પાક અહીંયા બહુ વાવેતર છે, તો ઘઉંમાં નાખવા માટે તેને ખેડૂત લાઇનમાં ઊભા છે.
અચ્છા, કેટલા ખેડૂતો ઊભા છે, કેટલું ખાતર આપવામાં આવે છે, કેટલા સમય પછી આવ્યું છે?
ખાતર તો અહીંયા તો ડેપા મહેનત કરીને અઠવાડિયામાં બે ગાડી લઈ આવે છે, બાકી બીજે ક્યાંય ખાતર આવતું નથી. એટલે બધાને સંતોષ મળી રહે એમ અહીંયા બધાને બે બે પાંચ પાંચ થેલી બધાને ભોગાડી દે.
બે બે પાંચ પાંચ. અત્યારે કેટલા ખેડૂતો અહીંયા લેવા માટે આવ્યા છે?
અત્યારે અહીંયા ખેડૂત આશરે 100-150 જણા છે.
અચ્છા સર, કેટલું ખાતર આજે આવ્યું છે, કેટલી બોરી?
અત્યારે 800 બોરી ખાતર આવ્યું.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.